હવે આજના આ મહોત્સવની ચરમસીમારૂપ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વચનનો આપણે સૌ લાભ પ્રાપ્ત કરીશું. જેઓએ ન કેવળ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને માણ્યા છે, પરંતુ જેઓ સ્વયં પ્રમુખ સ્વામી મહારાજનું જ સ્વરૂપ છે અને અત્યારે સ્વામીશ્રીના ચિંધેલા માર્ગે આપણને સૌને મોક્ષદાયી નેતૃત્વ પૂરું પાડી રહ્યા છે, એવા પ્રગટ guruhari, પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે પ્રમુખ વર્ણીના આ અમૃત મહોત્સવે અત્રે ઉપસ્થિત આપણને સૌને અને દેશ વિદેશમાં આ મહોત્સવનું જીવંત પ્રસારણ માણી રહેલા સર્વે ભક્તો ભાવિકોને પોતાના આશીર્વચનથી કૃતાર્થ કરે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ.
સેવા, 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 સેવા. પ્રમુખ સ્વામી આખી જિંદગી સેવા જ કરી છે. દેખાય બીજી બધી ક્રિયા કરતા દેખાય, પણ ખરેખર એમનું જીવન જ એવું હતું. એટલે દાસના દાસ થઈને રહ્યા છે અને આખી જિંદગી એવી રીતે પસાર કરી છે. પણ મુખ્ય સેવા. આજે આપણે સ્વામી બાપાના ગુણગાન સાંભળ્યા. આજે આપણે સ્વામી બાપાના ગુણગાન સાંભળ્યા, તે સાંભળી ખબર પડે છે કે તેઓ આપણા માટે જ જીવ્યા છે, કેવળ આપણા માટે જીવ્યા છે. સ્વામી બાપાને દરેક માટે પ્રેમ હતો, દરેકને રાજી કરવાની ભાવના હતી. દરેક નાનો હોય મોટો હોય બધાને રાજી કરવાની ભાવના હતી. મારો જ પ્રસંગ કહું છું. હું યુવકમાં તેમની સાથે આમલિયારીપુરમાં આવેલો. તે વખતે બહુભાઈ મંદિરના વ્યવહાર સંભાળતા, તેઓ જોખી જોખીને આપતા, એટલે કરકસર જીવન.
તે વખતે જરૂર પણ હતી કરકસરની જરૂર, આજે પણ જરૂર છે, પણ આજે બીજી રીતે. હું યોગમાં તેમની સાથે આમલીપુરમાં આવેલો. તે વખતે બહુ વય મંદિર વ્યવહાર સંભાળતા, તેઓ જોખી જોખીને આપતા. તે સમયે pramukh swami એમના ભાગની રોટલીઓ પણ મને આપી દીધા. મને ખબર ન પડે એમ 4 દિવસ સુધી આ ચાલેલું. આમ સ્વામી બાપા પોતે ભૂખ્યા રહીને મને જમાડતા, એટલે એમને ખબર પડી ગઈ કે મને રોટલી ભાવે છે, એટલે એ રોટલીઓ કઈ રીતે ખબર પડી એ આશ્ચર્ય છે. પણ સ્વામી બહુ ચકોર હતા, આવી બધી બાબતમાં ખબર પડી જાય. તે આમ સ્વામી બાપા પોતે ભૂખ્યા રહીને મને જમાડતા. ખરેખર તેઓ માનતા કે બીજાના સુખમાં આપણું સુખ છે. ખરેખર હૃદયથી હમણાં બધા ગુણગાન ગવાયા, એમાં આ સાંજ કહ્યું કે એ પોતે પોતાના બધું નિછાવર કરી હતા, કાંઈ પોતે પોતા માટે રાખે નહીં. આ રીતે સ્વામી બાપા માટે ઘસાઈ છૂટ્યા છે. સ્વામી બાપા ઘસાઈ છૂટ્યા છે. તેમણે પ્રમુખ વર્ણીએ જે પ્રતિજ્ઞા લીધી તે આખી જિંદગી પારી બતાવી છે. ફરી પ્રતિજ્ઞા લેવી પડી નથી. આપણે તો શિબિરોમાં કેટલી વાર પ્રતિજ્ઞા લઈએ અને એવા ને એવા જ, પણ સ્વામી બાપા એક જ વાર પ્રતિજ્ઞા લીધી, ફરી પ્રતિજ્ઞા લેવી પડી નથી. તેઓ પ્રમુખ પદે રહ્યા પણ પોતાને સેવક જ સમજતા.
આ ભાવના છે, દેખાય નહીં, સમજાય નહીં, એ અનુભવાય. તો સાહેબ સ્વામી પ્રમુખ વર્ણીનો અમૃત મહોત્સવ આજે આપણે ઉજવીએ છીએ. તે નિમિત્તે અહીં સાબરમતી નદીમાં તેઓના ગુણોનું દર્શન સુંદર બોટ દ્વારા થઈ રહ્યું છે. આ ગુણો આપણે આપણા જીવનમાં દ્રઢ કરીએ, તે સાચા અર્થમાં પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ ઉજવ્યો કહેવાય. આજે અમિતભાઈ શાહ એ કામે ગયા અને અમિતભાઈ, ભૂપેન્દ્રભાઈ, હર્ષભાઈ વગેરે આવ્યા છે. આ મહેમાનોની તબિયત સારી રહે અને રાજ્ય તથા દેશની સેવા કરવાનું વિશેષ બળ મળે. સેવા તો કરી રહ્યા છે, પણ વિશેષ બળ મળે અને તેમના કાર્યોમાં સફળતા મળે તે પ્રાર્થના કરીએ છીએ. સહજાનંદ સ્વામી મહારાજ.
પરમ પૂજ્ય સ્વામીશ્રીએ પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવે સ્વામી બાપાના જીવન અને સંદેશને અનુલક્ષી આપણને સૌને ખૂબ જ સુંદર પ્રેરણાઓ આપી. છેલ્લા 3 કલાકથી આપણે સૌ પ્રમુખ સ્વામી મહારાજની ગુણગંગામાં ગરક થઈ ચૂક્યા છીએ. આપણા સૌના અંતરમાં પ્રમુખ સ્વામી મહારાજની અનંત સ્મૃતિઓ ઉભરી રહી છે. અંતરના એ ભાવ સાથે હવે આપણે પ્રાણ પ્યારા guruhari પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને તેઓના પણ પ્રાણ પ્યારા એવા અક્ષર પુરુષોત્તમ મહારાજને આરતીનું અર્ઘ્ય અર્પણ કરીશું. તો આ સમારંભમાં હવે જેઓની ગુણગંગા આપણે આકંઠ માણી છે એવા પ્રમુખ સ્વામી મહારાજને તેઓની પ્રમુખ વર્ણીના અમૃત મહોત્સવે અક્ષર પુરુષોત્તમ મહારાજ સાથે આપણે સૌ guruhari મહંત સ્વામી મહારાજના સંગે આરતીનું અર્ઘ્ય અર્પણ કરીએ.